સુલતાનપુર કા રાજા કનૈયા ગ્રુપ યુવક મંડળ દ્વારા ભવ્ય ગણેશ વિસર્જન યાત્રા. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે સુલતાનપુર કા રાજા તરીકે ઓળખાતા કનૈયા ગ્રુપ યુવક મંડળ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ગામલોકોમાં આ ઉત્સવ માટે વિશેષ ઉત્સાહ જોવા મળે છે અને દસ દિવસ સુધી સતત ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન થાય છે. દરરોજ સાંજે મહાઆરતી કરવામાં આવે છે અને ભક્તોને નાસ્તા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. માતાઓ, બહેનો અને બાળાઓ દ્વારા રાસ ગરબા રમાઈને ધાર્મિક માહોલને સાંસ્કૃતિક રંગ આપવામાં આવે છે. ગામના યુવાનો અને વડીલો પણ મોટી સંખ્યામાં હાજરી આપીને દાદાના દર્શનનો લાભ લે છે. નવમા દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામલોકોએ શ્રદ્ધાભેર હાજરી આપીને કથાનું શ્રવણ કર્યું હતું. દસમા દિવસે વિસર્જન પ્રસંગે ગામની દરેક શેરીમાંથી ગણેશજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે ઢોલ નગારા, અબીલ ગુલાલ અને નૃત્ય ગીત સાથે સમગ્ર ગામ એક ભવ્ય મેળામાં ફેરવાઈ ગયું હતું. શોભાયાત્રામાં કનૈયા યુવક મંડળના સભ્યો સાથે માતાઓ, બહેનો, બાળકો અને વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભક્તો રસ્તા પર ઊભા રહી ગણપતિ બાપ્પાના દર્શન કરતા હતા. શોભાયાત્રા દરમિયાન ગામલોકોના ચહેરા પર આનંદ અને ભાવનાનો સંગમ જોવા મળ્યો હતો. અંતે ગામની દેવળકા નદીમાં વિધિવત વિસર્જન કરવામાં આવ્યું અને દાદાને હર્ષ ઉલ્લાસભેર વિદાય અપાઈ. સુલતાનપુર કા રાજા ગણેશોત્સવ હવે માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સામાજિક એકતા અને સાંસ્કૃતિક સૌહાર્દનું પ્રતીક બની ગયું છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સુલતાનપુર કા રાજા આયોજન કરેલું કન્યા ગ્રુપ દ્વારા અમે શોભાયાત્રા કાઢેલી છે. બધાને પ્રસાદ બધું દીધેલું છે. ચારે ખૂણે બધીએ પ્રસાદ સાથે વિસર્જન કરવા જઈ રહ્યા છે. દેવરકા દેરડી રોડ વિસર્જન કરવાનું છે.
સુલતાનપુર કા રાજા કનૈયા ગ્રુપ દ્વારા આયોજિત અમે ગણેશ ગણેશ ઉત્સવનું મહોત્સવનું આયોજન કરેલું હતું, જે અમે વિધિ વિધાનપૂર્વક અત્યારે પૂર્ણાહુતિ કરીએ છીએ. અમે નવમા દિવસે કથા પણ રાખેલી હતી. અત્યારે દેવળકા ખાતે અમે વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ અમે ગામમાં શોભાયાત્રા કાઢીને ખૂણે ખૂણે બધા ભાવિ ભક્તોને અમે દર્શન કરાવેલા છે.